અમને એવી ઈચ્છા છે કે આ દેહે ભગવાન અને સંતની સેવા કરી ને એમને રાજી કરી શકીએ, એવી અંતરમાં ઈચ્છા છે. તો આર્થિક પરિસ્થિતિ એવી છે અને એટલા માટે તો વર્ષોથી કાર્ય કરતા બધી સેવા અને બધું સત્સંગ કરાવીએ છીએ. આર્થિક પરિસ્થિતિ એવી અને હીરામાં આજે વર્ષોથી હીરા ઘસીએ છીએ અને ઘસી ઘસીને મરી ગયા તોય પણ બે પાંદડે થયા નહીં. અને શાસ્ત્રમાં એવું લખેલું છે કે ભગવાનને સંત સમર્થ છે કે ધારે કરી શકે, રાજાને રંક બનાવે, રંકને રાજા બનાવે. તો ભગવાનને સંત સમર્થ છે તો અમારે તો કેમ દયા નહીં કરતા? આ બિચારો રાત દાડો સેવા કરે, સત્સંગ કરે, આ બધું કરે છે, તો એને જરા આપણે સહાય કરીએ અને સારી રીતે સેવા અને સત્સંગ ભક્તિ કરી શકે. તો એમ એવો બધો પ્રશ્ન.
એવો પ્રશ્ન થાય છે, પણ ઘસી ઘસીને મરી ગયો નથી, હજુ બેઠો છે. બે પાંટે નથી થયો પણ લુગડા પહેરીને બેઠો છે, હાથમાં ઘડિયાળ પણ છે, છે કે નથી? બધું છે તોય કે હું દુખ્યો છું કે. હે, આ જો પાછું એ એ છે મકાન, બધું છે કે નથી? પણ છતાં મારે પછી બંગલો ને મોટર જોઈએ છે, એવી ઈચ્છા કરે દુઃખ થાય કે ના થાય? દુઃખ થવાનું છે. પેલાને આટલું બધું છે એટલું મારે જોઈએ છે, એટલે જે આપણી ઈચ્છાઓ જેટલી વધારે એટલું વધારે દુઃખ. જેટલી જરૂર છે એટલી તમે ઈચ્છા રાખો તો જે સ્થિતિમાં ગરીબ માણસો ઝૂંપડામાં પડ્યા રહે છે એના કરતાં તું ઘરમાં રહેશે કે નથી રહેતો, કેટલું સુખ છે. પેલા એને એને હાથે ઘડિયાળ છે, એને પૂછ્યા આવજે આદિવાસીને, એને ઘડિયાળ નહીં હોય, એને ઝૂંપડું એવું હશે અને બીજાને ખાવાનું એવું છે, એના કરતાં તને ભગવાન સુખ નથી આપ્યું? આટલું જ જ્ઞાન. બધું બંગલાની વાત કરે, ટાટા બિરલાની વાત કરે, ખરું એને આટલું બધું છે ને મારે કેમ નથી? એ દુઃખ રહેવાનું છે. કરી કરીને મરી ક્યાં ગયા? જીવીએ છે, ભગવાન જીવાડે છે. મોટી ખાવાનું આપે છે, ટંકે ખાવાનું આપે છે, શરીર પર લુગડા આપે છે, રહેવાનું ઘર આપે છે, કેટલું સુખિયા કર્યા છે એટલું માનને કરોડ ગણા સુખિયા આપણે છે. આપણા જેવા ભાગ્યશાળી માનો એ જ મોટી ભૂલ. ભગવાનને સંત મળ્યા એ મોટા મોટી સમૃદ્ધિ છે. આપણને ભગવાનને સંત મળ્યા એને જેવી સંપત્તિ એ સમૃદ્ધિ છે એના જેવી કોઈને મળી નથી. માટે આપણે બધા કરતાં ભાગ્યશાળી છે. એટલા આપણે ભાગ્યશાળી માની અને સુખિયા રહેવું. અને હવે આપણને વિચાર ના કરો કે હું મરી ગયો છું, જીવતો રહેજે અને સારી ભક્તિ કરજે. ભલે જે જે છે એમાંથી શાંતિ સંતોષ, સંતોષી સદા સુખી કહ્યું છે ને, સંતોષી સદા સુખી. જે વખત જે મળ્યું એમાં સંતોષ માને. પણ પછી ના મને આવું છે ના કેમ મળે, તો દુઃખ જ રહેવાનું છે. એ ચિંતા ને એ પ્રથા ચાલ્યા જ રહેવાની છે. ભગવાનની ઈચ્છા તે વખત જે જે પરિસ્થિતિ હોય પરિસ્થિતિને ભોગવી લેવાની, એટલે સારું થાય. પરિસ્થિતિ બધા ભોગવીને ગયા છે, મોટા મોટા ભક્તો પણ ભોગવ્યા છે, આપણે ભોગવી લેવાનું. એટલે બહુ ચિંતા ના કરી, બરાબર.